Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદના સરખેજ રોજા ગુંબજ હેરિટેજ સાઇટમાં ચોરી બનાવમાં આરોપીઓની ધરપકડ. ત્રીસ જૂન અને એક જુલાઈની રાત્રે રોજ સરખેજ રોજામાં હેરિટેજ સાઇટ છે. હેરિટેજ સાઇટમાં ચોરી થઈ છે તેવી જાણ ક્રાઇમને થઈ. ચોરી કરતા પહેલા તેની રેકી કરવામાં આવી. માલના અલગ અલગ ટુકડા કરીને ચોરી કરવાનો પ્લાન હતો. ત્યાં કળશ ગુંબજ ચોરી કરવામાં આવી. સરખેજ રોજા ગુંબજ વિશ્વમાં પ્રખ્યાત છે. પોલીસે અલગ અલગ જગ્યાએ રેડ કરી ચાર આરોપીની ધરપકડ કરાઈ. ગુંબજ ઉપર કલશ છે તે ચોરી થયું. ગુંબજ પંચધાતુનું બનેલું છે. સુરેશ દંતાણી, મુન્નાભાઈ દંતાણી આરોપી પકડાયા. દોરડા બાંધીને કળશ પર ફેંકીને પાડવામાં આવ્યા. આરોપીઓ સાત અલગ જિલ્લાઓમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ચોરો કળશના જુદા જુદા ભાગ કાપીને વેચાણનો પ્લાન હતો. કળશ સોનુનું હશે તેવો અંદાજ ચોરોનો હતો, પણ તે પંચતત્વ ધાતુનું બનેલું છે. કુલ ચાર આરોપી પકડાયા છે, ચાર બાકી છે પકડાવાના. મહેસાણા, પાટણ, અમદાવાદ જિલ્લાના આરોપીઓ છે.
ગઈ ત્રીસ જૂનના રાતે અને એક જુલાઈના વહેલા સવારે અ, અમદાવાદ શહેરમાં, અમદાવાદ જે એક વર્લ્ડ હેરિટેજ સિટી છે, એમની અંદર સરખેજ રોજા કરીને જે એક વર્લ્ડ યુનેસ્કોમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ આવે છે, એ હેરિટેજ સાઇટની અંદર અ, જાણ પડે છે પોલીસનું કે જે એમના પંચતન કલશ હોય છે એ અ, ગુંબજ ઉપર એમની ચોરી કરવામાં આવેલ હતું. અને એ ચોરી એ આખી મોટી, બહુ મોટી હેરિટેજ સાઇટમાં કઈ રીતે થઈ, કેવી રીતે થઈ, એ બાબતે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી. એમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદા જુદા બાતમીના આધારે તેમજ તકનીકી ઉપકરણો આધારે એમના આરોપીઓનો શોધખોળ કરવામાં આવી અને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યો અને આપણે રિકવરી કરવામાં આવી. એ જે સરખેજ રોજા ગુંબજ છે, એમનો એક્રોપોલિસ ઓફ અમદાવાદ નામે એ યુનેસ્કોની લિસ્ટમાં પ્રખ્યાત પણ છે. એ શોધવા માટે અને એનાલિસિસ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રોનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો, કેમ કે આ જે વિસ્તાર છે એ આજુબાજુ કોઈ રહેણાંક વિસ્તાર નથી અને બહુ એક મોટા વિશાળકાય જગ્યા છે. તો એ કરીને પોલીસ દ્વારા જુદા જુદા જગ્યાઓ રેડો પાડવામાં આવી અને એ રેડોના આધારે મુદ્દામાલની રિકવરી કરવામાં આવી અને સાથ સાથે ચાર આરોપીઓની અટકાયત પણ કરવામાં આવેલી છે અને અમુક આરોપી હજી પકડવા ઉપર બાકી છે.
ચોરીનો પ્લાન આ લોકો કઈ રીતે અને કેવી રીતે એક્ઝિક્યુટ કર્યો હતો, કઈ રીતે બનાવ્યો હતો, કોણ હતો મુખ્ય?
એ એ જે આપણે ગુંબજના ઉપર કલશ ચોરી થયા હતા એ પંચધાતુનો હોય છે. ચોરોના મનમાં આવ્યું કે આ પંચધાતુની જગ્યા સોનુનો હશે અને એ બહુ કિંમતી જ હશે.
કેમ કે એ જે કલશ છે એ લગભગ દોઢસોથી બસો વર્ષ જૂનો છે અને જે આખી હેરિટેજ સાઇટ છે એ બે હજાર સત્તરમાં હેરિટેજ ડિક્લેર કરવામાં આવેલ હતી. તો એમનું લાગતું હતું કે આ ગુંબ રાતે ત્યાં આજુબાજુ લોકોની નજરોથી બચીને એ ગુંબજ આખો પાડવામાં આવે અને એ ગુંબજનું વેચાણ કરવાથી એમનો સોનું એમનું લાગતું હતું, પણ ખરેખર એ પંચધાતુનો જૂનો ગુંબજ બનાવેલું છે.
ધરપકડ કોની કોની કરવામાં આવી, આરોપીના નામ શું?
આરોપીમાં અલગ અલગ વિસ્તારોના આરોપીઓ છે. એમાં સુરેશભાઈ દંતાણી છે એક આરોપી, બીજા આરોપી મુન્નાભાઈ દંતાણી, વિષ્ણુભાઈ ચુનાભાઈ દંતાણી, ગોપાલભાઈ ધર્મેશભાઈ દંતાણી. જે પકડવા ઉપર બાકી છે એમાં દિનેશભાઈ, કિશોરભાઈ, જલીબેન અને દસુભાઈ દંતાણી પકડવા ઉપર હજી બાકી છે, જેમની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
પ્લાનિંગ કેવી રીતે કર્યું આ લોકોએ આ ચોરીનું? કારણ કે એક અનોખી જ આખી મોડસ ઓપરેન્ડી કેમ તોડવા માટે.
એ એ લોકો દ્વારા મોટો એક દોરડો બાંધીને, એક ખૂબ જ લાંબા દોરડા બાંધીને એ કલશ ઉપર ફેંકવામાં આવેલું હતું ને ઘણા ડિસ્ટન્સથી એ કલશ ખેંચીને પાડવામાં આવ્યું હતું. અને એ કલશ લીધા પછી એ લોકોના એમના મૂળ સ્વરૂપ જે કલશ હતા પંચધાતુના, એમના જુદા જુદા ભાગડામાં તોડવામાં આવેલું હતું. તો એ રીતે આપણે એમની રિકવરી પણ કરી છે.
એક જ પ્રયત્નની અંદર તો આ દરોડો ત્યાં ફેંકાઈ કે પકડાઈ નહીં ગયું. કેટલા કલાક સુધી આ ચોરી ચાલી છે?
એ આપણે હજી પૂછપરછમાં આપણે પૂછીએ છીએ, કેમ કે એ જે ગુંબજ છે એ એમના વજન પણ બહુ જાજુ હતું અને જે જ્યાં એ મૂકેલા હતા કલશ એ પણ હાઈટ જાજી હતી. તો એ દોરડા એ લોકોએ કઈ રીતે ફેંક્યા અને કોને પકડ્યા એ બાબત અમે અત્યારે પૂછપરછ કરી રહ્યા છીએ. સાઇટ છે, એમને લાગતું હતું કે અહીંયા યુનેસ્કો વગેરે લખેલું છે તો એમની કિંમત બહુ જાજી હશે, તો એમનો મૂળ લાગતો હતો કે આ જે કલશ છે એ સોનુંનો હશે, પર એ પંચધાતુના એ કલશ હતા.
ચોરી કર્યા બાદનો પ્લાનિંગ શું હતું? ચોરી કર્યા બાદ
એ ચોરી કર્યા પછી એમની વેચાણ કરવાની, એમને જે કલશના જુદા જુદા ભાગ કાપીને એમને વેચાણ કરવાની તૈયારી હતી.
કોઈ જગ્યાએ પ્રયાસ કર્યો હોય,
રેકી કરી હતી કે સીધા જતા રહેતા દિવસે?
એ પહેલા કહે છે કે રેકી કરવા આવેલા હતા, એ હજી અમે પૂછપરછ કરીએ છીએ એમ.
સાહેબ, ઐતિહાસિક મૂલ્ય ધરાવતી વસ્તુ હોય, સામાન્ય રીતે જે હેરિટેજ વસ્તુ હોય તેની પણ કિંમત ખાસી હોય છે. આ કેટલી અંદાજિત કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં આંકી શકાય આવી, જેના અંદાજ ઉપર આ લોકોએ આ પ્રકારનું કામ કર્યું?
એ એમનું લાગતું હતું કે સોનુંનું હશે, તો એમનું લાગતું હતું કે ભાઈ દોઢસો કિલો જેટલા આમાં સોનું હશે, પણ ખરેખર એ પંચધાતુથી બનેલી કલશ હોય છે અને એ હેરિટેજ સાઇટ છે, તો એમની માર્કેટમાં પણ કિંમત એમનું લાગતું હતું કે જાજી હશે.
કોઈ જગ્યાએ વેચવાનો પ્રયત્ન કર્યો તો ખરો થોડા ઘણા?
એ ટુકડા કરીને વેચવાનો પ્રયત્ન કરતા હતા, તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી અને એ આધારે અમે ગુના શોધ્યું છે.
સાહેબ, ડ્રોનની વાત કરીએ આપણે.
સાહેબ, બધા આરોપી એકબીજાના સગા સંબંધી કેવી રીતના એકબીજાના પરિચયમાં આવે?
એ એક જ વિસ્તારના મૂળ નિવાસીઓ છે અને આજુબાજુ એકબીજાને ઓળખા ઓળખતા હતા અને ત્યારે એ લોકો દ્વારા કાવતરા રચવામાં આવેલું હતું અને અહીંયા એ ગુનાનો એમનો સ્વરૂપ આપવામાં આવેલું હતું.
સાહેબ, તમે ડ્રોનની વાત કરી, બે પાડવામાં આવી, એ કેવી રીતે?
એ આખો જે આખો હેરિટેજ સાઇટ છે એ બહુ વિશાળકાય જગ્યા છે અને એમાં ઘણી બધી એન્ટ્રી એક્ઝિટો છે. તો એ આપણે કઈ કઈ દિશામાં જઈ શકીએ, કઈ કઈ એનાલિસિસ કે કઈ રીતે લઈ ગયા હશે, ક્યાંથી એમને આખો કલશ ખસેડ્યા હશે, ટ્રેક્સ ક્યાં પડ્યા હશે, એ બાબત અમે ડ્રોનનો ઉપયોગ કર્યો હતો.
સર, આ હેરિટેજ સાઇટને
સર, આ ગુનામાં કુલ કેટલા આરોપીઓ છે? ચાર પકડાઈ ગયા છે.
એમાં ચાર પકડાઈ ગયા છે અને ચાર હજી પકડવાનું ઉપર બાકી છે.
સાહેબ, આ હેરિટેજ સાઇટમાં ટાર્ગેટ કર્યું તો એ લોકો ત્યાં રેકી કરી હતી?
આરોપી ક્યાંથી પકડાયા છે?
કેવી રીતના ધ્યાન પર આવ્યું આ કળશ સોનાનું છે? ત્યાં કામ કરતા હતા?
એ પહેલા પહેલા એમને રેકી કરેલી છે અને કેટલી વખત રેકી કરેલી છે અને કઈ રીતે રેકી કરી છે એ પૂછપરછનો વિષય છે. અત્યારે તપાસ ચાલુ છે.
આરોપી પકડાયા ક્યાંથી?
એ અલગ અલગ વિસ્તારોમાંથી આપણે અલગ અલગ જિલ્લાઓના, અમદાવાદ અને આજુબાજુના જિલ્લાઓમાંથી આપણે પકડ્યા છે.
સાહેબ, આરોપી મોસ્ટલી મહેસાણા અને પાટણ જિલ્લાના છે, તો અહીંયા ટાર્ગેટ કરવા માટે આવા પાછળનું કારણ શું?
હમ નહીં, અગાઉ પણ એ અમદાવાદમાં જે પ્રેસ not આપ સૌ જોડે શેર કરવામાં આવેલું છે, એ અગાઉ અમદાવાદમાં પણ એક ચોરી કરી ચૂક્યા છે, તો એ અમદાવાદના વિસ્તારથી વાકેફ છે.